હેલો સ્ટુડન્ટ્સ, સત કૈવલ સાહેબ, PARAMGURU PATHSHALA GUJARATI MADHYAM SANKUL Sarsa. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં હું હાર્દિક સ્વાગત કરું છું. હું ઉન્નતિ પી પટેલ, ધોરણ બે, વિષય ગણિત, યુનિટ નંબર સાત, ટોપિક કવર છે જગ અને મગ. તો વિદ્યાર્થી મિત્રો, તમે બધા મજામાં હશો, બરાબર બાળકો? તો આજે આપણે જોઈશું યુનિટ નંબર સાત, જગ અને મગ, બરાબર? તો બધા ચોપડી ખુલ્લી રાખો અને પેજ નંબર ફોર્ટી સેવન એટલે કે સુડતાળીસ પેજ નંબર પર આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. તો હવે આપણે જોઈએ, લીંબુ શરબત બનાવો અને આનંદ માણો. તમારે જોઈશે અડધું લીંબુ, એક ચપટી મીઠું, એક ચમચી એક ચમચી ખાંડ અને એક પ્યાલો પાણી. તો હવે એને કેવી રીતે બનાવવું, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો તમે બધા જોતા હશો તમારી મમ્મી ઘરે લીંબુ શરબત બનાવે છે ને શરબત, તો કેવી રીતે શરબત બનાવે છે એ આજે આપણે શીખીશું. પછી તમારે પણ જાતે શરબત બનાવવાનું, બરાબર? બધા બનાવશો ને શરબત? ઓકે, સરસ. તો કેવી રીતે બનાવવું? તો અનુમાન કરો. જો આ ગ્લાસ છે, બરાબર? પાણી લીધું છે, બરાબર? પાણીમાં શું કરે છે? લીંબુ નિતારે. શું કરે છે? લીંબુ નિતારે છે. પછી લીંબુના બિયા હોય તો તે સાઈડ પર કાઢે છે અને પછી ખાંડ નાખે છે અને ચમચીથી હલાવે છે, મીઠું નાખે છે, બરાબર અંદર. તો હવે આપણે અનુમાન કરી અને શોધીએ, અડધા લીંબુમાંથી તમને કેટલા ટીપુ લીંબુ કેટલા ટીપા લીંબુનો રસ મળે છે? તો અડધા લીંબુમાંથી આપણે અનુમાન કરીએ તો આશરે દસથી બાર ટીપા લીંબુનો રસ મળે છે. તો અહીં લખો દસથી બાર ટીપા લીંબુનો રસ, બરાબર વિદ્યાર્થી મિત્રો? યાદ રાખજો કઈ ખાલી જગ્યામાં શું લાવશે જવાબ. ત્યાર પછી જોઈએ, આખા લીંબુમાંથી તમને કેટલા ટીપા લીંબુનો રસ મળે છે? તો આખા લીંબુમાંથી અડધા ટીપામાંથી બાર મળતા હોય તો આખા ટીપામાંથી કેટલા થાય? બાર દુ ચોવીસ, બરાબર? તેમાં લખો જવાબમાં ચોવીસ. ત્યાર પછી લખો કેટલા ટીપા લીંબુના રસથી એક ચમચી ભરાય છે? તો બારથી તેર ટીપા લીંબુના રસથી એક ચમચી ભરાય છે. ફરી એક વખત જોઈએ, પહેલી ખાલી જગ્યામાં આવશે બારથી ચૌદ, બીજી ખાલી જગ્યામાં આવશે બાર દુ ચોવીસ અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે બારથી તેર ટીપા, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે નેક્સ્ટ જોઈએ આપણે, કે છ પ્યાલા લીંબુ શરબત બનાવવા માટે, છ પ્યાલા લીંબુ શરબત બનાવવા માટે આપણે કેટલા લીંબુ જોઈએ? તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો કેટલા લીંબુ? વેરી ગુડ, કેટલા લીંબુ? ત્રણ લીંબુ. કેટલા આવશે? ત્રણ. તમારે કેટલા લીંબુ જોઈશે? તો એમાં શું આવશે? વેરી ગુડ, ત્રણ. અને કેટલી ચમચી ખાંડ જોઈશે? તો છ ચમચી ખાંડ. કેટલી ચમચી ખાંડ જોઈશે? છ ચમચી ખાંડ. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ કે ગામના મેળામાં લીંબુ શરબતની હાટડી. ગામના મેળામાં લીંબુ શરબતની હાટડી એટલે કે મેળો ભરાયો છે, બરાબર? ચૈત્રાના ગામમાં મેળો ભરાયો છે. ચૈત્રા, નાઝીમ અને અનીશ લીંબુ શરબતની હાટડી કરવા માંગે છે. તો એક ડોલ ભરીને લીંબુ શરબત બનાવે છે. કેટલો બનાવે છે? એક ડોલ ભરીને લીંબુ શરબત બનાવે છે. તેઓ બે જુદા જુદા માપના પ્યાલા વાપરે છે, એક મોટો પ્યાલો અને એક નાનો પ્યાલો. જો આપણે પાંચ રૂપિયામાં નાનો પ્યાલો વેચીશું, ચાલો આપણે મોટો પ્યાલો દસ રૂપિયામાં વેચીએ. રૂપિયા પાંચમાં અને મોટો પ્યાલો રૂપિયા દસમાં. લીંબુ શરબત ઠંડા ઠંડા કુલ કુલ. બરાબર છે? અનીશ પાસે જગ છે. તમને લાગે છે કે ડોલ કરતાં જગથી પ્યાલામાં શરબત રેડવું વધારે સરળ પડશે? હા, તો ડોલ કરતાં જગથી પ્યાલામાં શરબત રેડવું વધારે સરળ પડે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આગળ જોઈએ. નઝીમે શોધ્યું કે બે મોટા પ્યાલાથી જગ આખો ભરાય છે. તો શબનમે એક આખો જગ ભરેલો શરબત ખરીદવા ઈચ્છે છે, તો તેણે કેટલા રૂપિયા આપવા પડશે? તો વીસ રૂપિયા. કેટલા રૂપિયા? વીસ રૂપિયા. બરાબર? તો એમાં વીસ રૂપિયા લખો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી ચિત્રાએ શોધ્યું કે બે નાના પ્યાલાથી એક મોટો પ્યાલો ભરાય છે, તો કેટલા નાના પ્યાલાથી લીંબુ શરબતથી એક આખો જગ ભરી શકાય અને કેટલા નાના પ્યાલાથી અડધો જગ ભરી શકાય? બરાબર? ચિત્રાએ શોધ્યું કે બે નાના પ્યાલાથી એક મોટો પ્યાલો ભરાય, બરાબર? તો કેટલા નાના પ્યાલાથી લીંબુ શરબતથી એક આખો જગ ભરાઈ શકે? કેટલા નાના પ્યાલા તમે રેડો તો એક આખો જગ ભરાઈ શકે? આ અનુમાન તમારે જાતે કરવાનું છે અને પછી મને કહેવાનું છે કે કેટલા જગ ભરી શકાય. બરાબર? હવે આપણે આગળ જોઈએ કે વાસણ ભરવાની મજા. તમારો શીશો કેટલા કપ પાણીથી ભરી શકાય તે શોધો. પહેલાં અનુમાન કરો, પછી પ્રયત્ન કરો. હવે અન્ય શીશાને એક જ કપથી ભરો. કયા શીશામાં ઓછું પાણી ભરાય છે? બીજો શીશો લઈને પ્રયત્ન કરો. કયા શીશામાં સૌથી ઓછું પાણી ભરાય? તો જે સૌથી નાની હોય બોટલ એમાં સૌથી ઓછું પાણી ભરાય અને મોટું હોય એમાં વધારે પાણી ભરાય. બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આગળ જોઈએ. સુનૈના અને જસપ્રીત રસોડામાંથી જુદા જુદા વાસણ લાવ્યા. તેમની પાસે એક જગ, એક પ્યાલો, એક મગ, એક તપેલી અને એક વાટકી છે. તો તેઓએ તેઓએ કપથી દરેક વાસણ ભર્યું. શાનાથી ભર્યું? કપથી. શું છે? જગ છે, બરાબર છે. પછી મગ છે, પ્યાલો છે, વાટકી છે અને તપેલી છે. અનુમાન કરો કયા વાસણમાંથી સૌથી ઓછું પાણી સમાય છે? કયા વાસણમાં? તો આમાં. આને શું કહેવાય? વાટકો અથવા વાટકી. કયા વાસણમાં સૌથી વધુ પાણી સમાય? તો આમાં. શું છે? તપેલી છે, બરાબર. હવે તમારે તમે હવે તમે તમારા રસોડામાંથી જુદા જુદા વાસણ લાવો. દરેક વાસણને એ જ કપથી ભરો. દરેક વાસણમાં જેટલા કપ પાણી સમાય તેની સંખ્યા ગણો અને પછી જાતે અનુમાન કરો. તમારે જાતે કરવાનું છે, પ્રયોગ કરીને પછી લખવાનું. તમે ઉપયોગમાં લીધેલું વાસણ, તો આમાં વાટકી, તપેલી, મગ, બરાબર, અલગ અલગ વાસણ લખવાના અને વાસણ ભરવામાં પાણીના કપ. હવે જે આ કપ છે, આ કપથી આ કપથી તમે કેટલા કપ પાણી ભરી શકો છો એ કપની અહીંયા સંખ્યા લખવાની છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે આપણે આગળ જોઈએ. જેમાં વધુ પાણી સમાય તેના ફરતે ગોળ કરો. હવે ડોલ અને ડબલું બે છે, તો વધુ પાણી કેસામાં સમાય છે? ડોલમાં. એટલે ડોલની ફરતે વિદ્યાર્થી મિત્રો શું કરો? ગોળ કરો. ત્યાર પછી કપ અને રકાબી, તો મોટું શું છે? કપ, તો કપમાં ગોળ કરો. ત્યાર પછી મોટું માટલું છે, નાનું માટલું છે, તો મોટા માટલામાં વધારે પાણી સમાય ને તો એમાં ગોળ કરો. પછી આ શું છે? બરાબર, મોટો લોટો છે અને આ નાનો છે, તો મોટા લોટામાં વધારે પાણી સમાય, તો એમાં શું કરવાનું આવશે વિદ્યાર્થી મિત્રો? તો એમાં કરો ગોળ, બરાબર બાળકો. હવે આપણે આગળ જોઈએ. રાની અને દૂધવાળો. અનિલ દૂધવાળો છે. રાની તેના ઘરે રોજ એક સરખું દૂધ આપે છે, તો રાનીનું વાસણ ભરવા માટે ત્રણ વારે મગનો ઉપયોગ કરે છે. એક દિવસ રાનીની માતાએ તેને દૂધ લેવા માટે જુદું વાસણ આપે છે, એટલે શું આપે છે? તપેલી આપે છે. તો રોજ રાનીનું વાસણ છલોછલ ભરાઈ જતું હતું દૂધથી, પરંતુ આજે રાનીએ જોયું કે તેનું વાસણ આખું ભરાયું નહોતું, કારણ કે રોજ એ નાનું વાસણ લઈ જાય છે એટલે આખું ભરે છે અને તપેલી જે મોટું છે એટલે આખી ભરાય નહીં. અરે, આજે અનિલે મને દૂધ ઓછું આપ્યું છે. વિચારે છે કે કેમ મને દૂધ ઓછું આપ્યું છે? શું તમે વિચારો છો કે અનિલે રાનીને દૂધ ઓછું આપ્યું છે? તેની મદદ કરો. તમારી માતા રોજ કેટલું દૂધ ખરીદે છે? પૂછે છે કે તમારી માતા રોજ કેટલું દૂધ ખરીદે છે? તો કે છે ત્રણ મગ, બરાબર, ત્રણ મગ ખરીદે છે. તમારી જાતે કરો. તમારા રસોડામાં જુદા જુદા પ્રકારના પાંચ મોટા વાસણ લો. દરેક વાસણને પાણીથી સંપૂર્ણ ભરેલા જગથી ભરો. તમને શું દેખાય છે? શા માટે તમારા મિત્રો સાથે ચર્ચા કરો. કેવી રીતે આપણે મિત્રો સાથે ચર્ચા કરીશું? પાંચ અલગ અલગ વાસણ લો, એક મોટું લો, નાનું લો, એનાથી નાનું લો. જો નાનું હશે એકદમ છલોછલ ભરાઈ જશે અને એકદમ મોટું વાસણ હશે તમને બિલકુલ ભરાયું નહીં હોય, એનું તળિયું દેખાશે. શું દેખાશે? ફક્ત તળિયું. એટલે તમે એવું વિચારી શકો કે આમાં પાણી સૌથી ઓછું છે, પણ એવું બને નહીં. બધામાં પાણી તો એક સરખું જ રેડ્યું હોય, પણ મોટું વાસણ હોય એટલે એમાં પાણી દેખાય નહીં. ત્યાર પછી વાર્તા છે તરસ્યો કાગડો. આ વાર્તા તમે સાંભળી હશે. ચીરપી કાગડો ખૂબ તરસ્યો હતો. દરેક જગ્યાએ પાણી શોધ્યું પણ ક્યાંય પાણી મળ્યું નહીં. અચાનક તેણે એક માટલું જોયું. ત્યારે પાણી પીવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેણે જોયું કે માટલામાં ઘણું ઓછું પાણી હતું. તેણે નજીકમાં પડેલા કાંકરા જોયા તો મારી પાસે યુક્તિ છે. તેણે પછી એક કાંકરાને માટલામાં નાખ્યો અને શું કર્યો? એ માટલા સુધીમાં પહોંચી ના શક્યો, પણ એણે કાંકરા જોયા એટલે એને યુક્તિ સૂઝી કે એક કાંકરો એણે માટલામાં નાખ્યો એટલે માટલામાં કાંકરો નાખતા માટલામાં પાણી ઉપર આવ્યું. ચીરપીએ પાણી પીધું અને ઉડી ગયો. આ શું છે? એની ચતુર્બુદ્ધિ છે, બરાબર? એની બુદ્ધિ વાપરીને તેણે પાણી પીધું. જો તમારે પણ ચીરપી જેવું બનવું છે? શું તમે જાણવા ઈચ્છો છો કે માટલામાં પાણી કેવી રીતે ઉપર આવ્યું? તો બે સરખા માપના બે પ્યાલા લો. પાણીને દરેક પ્યાલાને અડધો ભરો. તમારે પહેલા પ્યાલામાં છેક સુધી પાણી ઊંચું લાવવા માટે ચચુકા નાખવા. છેક સુધી પાણી જો ઊંચું લાવવું હોય તો તેમાં ચચુકા નાખવા માટે કેટલા ચચુકા જોઈશે? હવે તે જાતે કરો. ઉપયોગમાં લીધેલા ચચુકા ગણો. તે જ સંખ્યામાં લખોટીઓ બીજા પ્યાલામાં નાખો. શું થયું? પથ્થર કાંકરાનો ઉપયોગ ફરીથી કરો. શું થયું? શા માટે? વર્ગમાં બધે ચર્ચા કરો. તમે કાંકરા કે નાખો એટલે શું થાય? કાંકરા નીચે બેસી જાય અને પાણી શું આવે? ઉચ્ચ ઊંચે આવે, બરાબર? એટલે આ રીતે કાગડાએ બુદ્ધિ એની સુઝાડી એટલે તેને પાણી પીવા મળ્યું, બરાબર? હવે આપણે ઉપયોગ જોઈએ. પાણી ઉપયોગી છે. તમને ખબર છે કે દરેકના જીવનમાં રોજિંદી વપરાશમાં પાણી, કોઈ પણ કાર્ય કરવો તો તમારે પાણીની જરૂર તો પડે જ છે. તમારા ઘરમાં દરેક ક્રિયા માટે કેટલું પાણી મગ કે ડોલ વપરાય છે તે નોંધો. હવે નહાવા માટે આપણે કેટલું વાપરી શકીએ? એક ડોલ, બરાબર? કપડાં માટે ધો કપડાં નિતારવા માટે આપણે એક ડોલ વાપરી શકીએ. પાણી પીવા માટે આપણે એક મગ પાણી પીએ, બરાબર? પછી આપણે વાસણ ઘસવા હોય તો પણ આપણે એક ડોલ વાપરી શકીએ. હવે અનુમાન કરો અને પછી શોધો. કેટલા મગ પાણી રેડવાથી એક ડોલ ભરી શકાય? તો આશરે પંદરેક જેટલા મગ પાણી રેડવાથી એક ડોલ ભરી શકાય. તો એમાં લખો પંદર મગ. તમે સ્નાન કરવા માટે કેટલી ડોલ પાણી વાપરો છો? એક ડોલ અથવા તો બે ડોલ. તમે સ્નાન કરવા માટે કેટલા મગ પાણી વાપરો છો? તો એમાં આવશે પંદર મગ. Very good. ફુગ્ગામાં કેટલું પાણી સમાય છે? પિચકારી ભરવામાં કેટલું પાણી જોઈએ? જો હું એક સમયે નવ ડોલ પાણી પી શકું છું તો ઊંટ એક સમયે કેટલી ડોલ પાણી પી શકે?
બરાબર? આ પણ તમારે અનુમાન કરવાનું છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણો આજે અહીંયા આગળ સાતમો પાઠ પૂરો થાય છે, જગ અને મગ. બરાબર? એનું સ્વાધ્યાય પોથીમાં લેખન કાર્ય તમારે કરવાનું. બરાબર વિદ્યાર્થી મિત્રો? અને આપણે જે લખાયું છે એ બધું તમને જે લાગે એ પ્રમાણે જે નોટમાં લખવા જેવું હોય નોટમાં લખવાનું. બીજું મેં તમને બધું ચોપડીમાં પૂરાયું છે અને સ્વાધ્યાય પોથીમાં પણ તમારી જાતે પૂરવાનું છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? હું આશા રાખું છું કે આજે આપણે જે શીખ્યા એ બધું જ તમને ખબર પડી હશે. બરાબર? અસ્તુ, સત્યવલ સાહેબ.